રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જન્માષ્ટમીના પાવન પર્વ પર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું આજે હિન્દુ સમાજનો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ દિવસ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મ દિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હોય અને ઠેર ઠેર જન્માષ્ટમીની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય જેથી ઉપલેટા શહેરમાં પણ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો બસ સ્ટેશન ચોક ભગતસિંહ ચોક બાવલા ચોક ગાંધી ચોકથી લગાવી શહેરના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ નાગનાથ ચોક પાસે સોમનાથ મંદિરે સમાપન કરવામાં આવી હતી ઉપલેટા શહેરમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા વર્ષોથી જન્માષ્ટમીના દિવસે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં ઉપલેટા સહિત તાલુકાના પણ ધર્મ પ્રેમી લોકો બહોળી સંખ્યામાં જોડાઈ જન્માષ્ટમી શોભા યાત્રા લાભ લેતા હોય છે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વરસાબેન ગચેરા આજે જન્માષ્ટમીમાં દિવસે આજે ખૂબ જ અમને આનંદ આવ્યો છે આજે ત્રીલેકનાથ મંદિરે અમે પૂજા કરી પૂજા કરી અને કૃષ્ણ ભગવાન અને રાતાજીની સાથે અમે નિકળ્યા બહુ જ અમને મજા આવી આજે આ રથયાત્રામાં

એકવીસ વર્ષ પહેલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ સુવા દ્વારા સ્થાપના કરવાની આવેલી હતી આ કૃષ્ણ સમાજ ની એકતા અખંડિતતા અને ભાઈચારો ઉત્સવ ઉજવવામાં આવતા એમાં જન્માષ્ટમી તુલસી વિવાહ ઉત્સવ કરવામાં આવતા અને આ સતત એકવીસમી રથયાત્રા ક્રિષ્ણ દ્વારા કાઢવામાં આવેલ છે આ આ રથયાત્રામાં ત્રિલોકનાથ માંથી ઉપલેટા થઈ